એમની જ એક ગઝલથી રજૂ કરું કે નડતા રહ્યા કાયમ મને બે હાથના પ્રશ્નો, નડતા રહ્યા મને નડતા રહ્યા કાયમ મને બે હાથના પ્રશ્નો, ઓકાતના પ્રશ્નો અને ખેરાતના પ્રશ્નો. કવિ શ્રી ગોપાલ ધકાણ.
સૌપ્રથમ આ મંચસ્થ કવિઓ વતી આ સુંદર આયોજનને ખૂબ ધન્યવાદ પાઠવું છું. ઉપસ્થિત સર્વ ગ્રામજનો અને ઇન્સ્ટાગ્રામજનોને વંદન કરું છું. અને આગળ વધુ એ પહેલાં સંચાલક વિશે કંઈક થોડું કહેવું છે. બહુ સરસ અભ્યાસ કરીને આવ્યા છે. એમ ભલે કે મારો મહાવરો નથી, એમ મોટે ભાગે મુકેશ દાદા એવું કહેવાતું હોય કે પ્રેમમાં નિષ્ફળ જાય એ કવિ થાય અને કવિમાં નિષ્ફળ જાય ને એ સંચાલક થાય, આવું કહેવાતું હોય. આપણું કાંઈ કહેતા નથી એવું. એટલે આપણા બહુ સરસ સંચાલન છે ને આગળનો દોર ખૂબ મજા આવશે બધાને. જેમની પાંખી હાજરી છે એમનો અવાજ મારે વાંચવો છે. એક વ્યક્તિ છે જે ટૂંકા પગારી નોકરી કરે છે અને એમની પત્નીનું સંવેદના શું હોય છે એ એક ગીત કવિતામાં વાંચું છું. ભરચક બજારેથી સડેડાટ નીકળી હું, ખાલીખમ હાથે પરબારી. ભરચક ભરચક બજારેથી સડેડાટ નીકળી હું, ખાલીખમ હાથે પરબારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી. ભરચક બજારેથી સડેડાટ નીકળી હું, ખાલીખમ હાથે પરબારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી, ને છૂટા બેવ હાથે એમ વેરી દેવાયના જોવાનું એક એક પાસું. ચિત્ર બરોબર જોતા જાજો, એક ચિત્રમાં આપણે સાથે ચાલવાનું છે. છૂટા બેવ હાથે એમ વેરી દેવાયના જોવાનું એક એક પાસું, સંઘરીને રાખ્યા છે મોતીડા જાણીને પાપણની નીચે બે આંસુ. છૂટા બેવ હાથે એમ વેરી દેવાયના જોવાનું એક એક પાસું, સંઘરીને રાખ્યા છે મોતીડા જાણીને પાપણની નીચે બે આંસુ, ને ઈચ્છાના નામે એક છોકરું છે કાખમાં. ઈચ્છાના નામે એક છોકરું છે કાખમાં, ને સામે રમકડાની લારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી.
બીજો બંધ છે, નાની હથેળી વળી ટૂંકો છે હાથ, એમાં ફાટ ફાટ કેમ કરી ભરીએ? નાની હથેળી વળી ટૂંકો છે હાથ, એમાં ફાટ ફાટ કેમ કરી ભરીએ? પાંચ દસ ગજની મારી આ ઓરડીમાં સપનાને ક્યાં ક્યાં સંઘરીએ? નાની હથેળી વળી ટૂંકો છે હાથ, એમાં ફાટ ફાટ કેમ કરી ભરીએ? પાંચ દસ ગજની મારી આ ઓરડીમાં સપનાને ક્યાં ક્યાં સંઘરીએ? રાજીના રેડ થઈ પાથરતી આવું હું, રાજીના રેડ થઈ પાથરતી આવું હું, વિના ઓશી કે પથારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી. હવે આ જે સ્ત્રી છે એ હકારાત્મક કેવું વિચારે છે કે નવો નકોર એક સાડલો એ રાખ્યો મેં રૂડા અવસરિયાને માલવા. નવો નકોર એક સાડલો એ રાખ્યો મેં રૂડા અવસરિયાને માલવા, આપણને દોડવું જરીકે ન પાલવે, મથીએ બસ સંગાથે ચાલવા, ને ઝાંખા પડી જાય સઘળા દાગીના, ઝાંખા પડી જાય સઘળા દાગીના, મેં એવી સેથી છે શણગારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી. ભરચક બજારેથી સડેડાટ નીકળી હું, ખાલીખમ હાથે પરબારી, મારો પિયુ સાવ ટૂંકો પગારી.
नहीं यार, स्टॉक मार्केट बहुत वॉलेटाइल है, बहुत रिस्की है, कोई फायदा नहीं।
अरे लाला, बिना सीखे गाड़ी चलाओगे तो।